છોટાઉદેપુર જિલ્લાના સરહદી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રંગપુરના સબ સેન્ટર મોટી સઢલી ખાતે ટી.બી. મુક્ત ભારત અભિયાન અંતર્ગત એક્સરે નિદાન કેમ્પ યોજાયો. ટી.બી. મુક્ત ભારત અભિયાન અંતર્ગત ટી.બી. રોગના દર્દીઓનું જલ્દી અને સમયસર નિદાન થાય તે હેતુથી આજરોજ છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ રંગપુર મોટી સઢલી ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર પાઉલ વસાવા અને જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણના આદેશ અનુસાર અને તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર મનન રાઠવાના માર્ગદર્શન હેઠળ અને દીપક ફાઉન્ડેશનના સહયોગથી એક્સરે નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં 105થી વધુ લાભાર્થીઓ અને ટીબી રોગના નિદાન માટે એક્સરે કાઢવામાં આવ્યા હતા. એક્સરે નિદાન કેમ્પની શરૂઆત કરી સાથે આંખની પણ તપાસ કરી હતી. સાથે લાભાર્થીઓને ગામમાંથી લાવવા લઈ જવા માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રે વ્યવસ્થા કરવામાં આવી હતી. એક્સરે નિદાન કેમ્પમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રંગપુરના મેડિકલ ઓફિસર ડૉક્ટર જયેશ રાઠવા તથા જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતેથી senior laboratory supervisor Paresh Vaid, senior TB treatment supervisor Manoharbhai Vankar, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રંગપુરના સુપરવાઇઝર વિક્રમભાઈ રાઠવા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રંગપુર સઢલીના તમામ સીએચઓ, એમપીએચડબલ્યુ, આશા સહિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.